હેલો ફ્રેન્ડ્સ, તમારું સ્વાગત છે મારા કિચનમાં. આજે હું તમારી સાથે શેર કરીશ સુપર ટેસ્ટી નાન અને એક ડિફરન્ટ સ્ટાઇલ યુનિક એવી પનીર કાજુની સબ્જી. અને જ્યારે પણ કોઈ મહેમાન આવે ત્યારે આપણે એક જ સબ્જી બનાવતા હોઈએ છીએ, પણ આજે મારા ઘરે મહેમાન આવવાના હતા અને હું આ રીતે ડિફરન્ટ સ્ટાઇલથી પનીર કાજુનું શાકની સાથે એકદમ સોફ્ટ નાન બનાવીશ અને આ રેસીપી હું આજે તમને શેર કરીશ અને હોટલ કે રેસ્ટોરન્ટ કરતાં પણ બહુ ટેસ્ટી એવી બને છે. તો ચાલો બનાવવાનું શરૂ કરીએ. તો સૌથી પહેલાં નાન માટેનો લોટ તૈયાર કરી લઈએ. તો મેં એક બાઉલમાં 2 કપ રોટલીનો લોટ અને અડધો કપ જેટલો મેંદો લીધો છે. બાઇન્ડિંગ બહુ સારું એવું આવશે. તમે ખાલી મેંદો પણ લઈ શકો છો અને ખાલી ઘઉંનો લોટ પણ લઈ શકો છો. 1 ટીસ્પૂન જેટલું મીઠું અને 2 ચમચી દળેલી ખાંડ ઉમેરી દઈશું. સાથે 4 ચમચી જેટલું દહીં લઈશું. તો દહીં તમારે ખટાશવાળું નહીં લેવાનું, મીડિયમ હોય એવું જ લેવાનું. સાથે 1 પિંચ જેટલો બેકિંગ સોડા ઉમેરી દઈશું. આનાથી વધારે કોઈ વસ્તુ નથી ઉમેરવાની. અને 1 ચમચી જેટલું તેલ ઉમેરી દઈશું. બધું એકદમ સારી રીતે મિક્સ કરી દઈશું. તો તમે અહીંયા ખાલી મેંદાનો પણ ઉપયોગ કરી શકો છો અને ખાલી ઘઉંની પણ નાન બનાવી શકો છો. ઘઉં સાથે થોડો મેંદો ઉમેરશો તો નાનનું ટેક્સચર બહુ સારું એવું આવશે અને ખાવામાં પણ એકદમ સોફ્ટ એવા નાન બનશે. એકદમ સારી રીતે મિક્સ થઈ જાય એટલે થોડું થોડું પાણી ઉમેરી આપણે એકદમ સોફ્ટ લોટ બાંધવાનો છે. તો રોટલીનો લોટ હોય એના કરતાં પણ થોડો સોફ્ટ લોટ બાંધી લઈશું. તો અહીંયા થોડું થોડું પાણી ઉમેરતા જઈશું અને નાનનો લોટ તૈયાર કરી લઈશું. તો તમે જોઈ શકો છો મેં અહીંયા લોટ બાંધી લીધો, એકદમ સોફ્ટ લોટ બાંધ્યો અને આ રીતે એને બાઇન્ડિંગ આપી દેવાનું, જેથી નાન સારા એવા તૈયાર થશે અને લોટ થોડો ફૂલી જશે. ઢાંકીને આપણે અડધો કલાક માટે સાઈડમાં મૂકી દઈશું. ત્યાં સુધી આપણે શાકની તૈયારીઓ કરી લઈએ. તો મેં અહીંયા 2 મીડિયમ સાઇઝની ડુંગળી લીધી છે અને આ રીતે આપણે સ્લાઇસમાં કટ કરી લઈશું. તો બેઝિક એવી સામગ્રીથી જ આપણું શાક તૈયાર થઈ જશે. અને સાથે 2 મોટા ટામેટાં આ રીતે આપણે કટ કરી લઈશું. તો અહીંયા કોઈ કાજુ કે કોઈ મગજતરીના બી, કોઈ વસ્તુની આપણે અહીંયા જરૂર નહીં પડે. તો ગ્રેવી એકદમ સિમ્પલ એવી બનાવીશું. સાથે 2 લીલા મરચાં, 6થી 7 લસણની કળી અને 2 ઇંચ આદુના ટુકડા. તો હવે આપણે ગ્રેવી માટેની સામગ્રીઓ તૈયાર કરી લીધી.
એક પેન લઈ લઈશું અને પેનમાં જે આપણે બધી કટ કરેલી સામગ્રીઓ ઉમેરી દઈશું. તો ડુંગળી, ટામેટાં, આદું, લસણ, મરચાં ઉમેરી દીધા. સાથે આપણે સૂકા મસાલા પણ ઉમેરી દઈશું. તો 2 કાશ્મીરી લાલ મરચાં લીધા છે ટેક્સચર અને કલર માટે, અને 2 તજના ટુકડા, 2 ઇલાયચી અને 5થી 6 મરી, 3થી 4 લવિંગ લઈ લઈશું, ઉમેરી દઈશું અને 1 મોટી ચમચી જેટલું તેલ ઉમેરી દઈશું. એકદમ સારી રીતે સાતળી લઈશું. તો પહેલાં તેલમાં થોડીવાર માટે સાતળી લઈશું. તો લગભગ 2 મિનિટ જેવું આ રીતે હલાવી એકદમ સારી રીતે તેલ સાથે મિક્સ કરી દઈશું અને 1 ટીસ્પૂન જેટલું મીઠું ઉમેરી દઈશું, એટલે બધી જ વસ્તુ એકદમ સારી એવી સોફ્ટ થઈ જશે અને મિક્સ કરી દઈશું. મિક્સ થઈ જાય એટલે આપણે 1 કપ જેટલું પાણી ઉમેરી દઈશું. તો ગ્રેવી તમારે કઈ રીતની જોઈએ એ રીતે તમે પાણી ઉમેરી શકો છો. ગ્રેવી માટેની સામગ્રીઓ સોફ્ટ થાય ત્યાં સુધી થવા દઈએ. તો બીજી બાજુ આપણે પનીર લીધું છે. તો મેં અહીંયા 200 ગ્રામ જેટલું પનીર લીધું છે અને હું સ્લાઇસમાં કટ કરી રહી છું. હું ડિફરન્ટ સ્ટાઇલથી આજે પનીરને કટ કરીને શાક બનાવીશ. તો તમે અહીંયા ટ્રાયંગલ શેપમાં પણ કટ કરી શકો છો, સ્ક્વેરમાં પણ કટ કરી શકો છો, પણ હું આજે એને સ્લાઇસમાં કટ કરી સબ્જી તૈયાર કરીશ. તો મેં અહીંયા બધા જ પનીરને આ રીતે કટ કરી લીધા. હવે આપણે એમાં થોડા મસાલા ઉમેરીશું. તો 1 ટીસ્પૂન જેટલી હળદર, 1 ટીસ્પૂન જેટલું કાશ્મીરી લાલ મરચું પાવડર અને 1 નાની ચમચી જેટલી કસૂરી મેથી આ રીતે મસળીને મિક્સ કરી દઈશું. તો આ રીતે મિક્સ કરવાનું, તો પનીર તૂટી ન જાય એનું ખાસ ધ્યાન રાખવાનું. તો આ રીતે હલાવી મિક્સ કરી લીધું. હવે આપણે ટામેટાં ડુંગળીને ચેક કરી લઈએ. એકદમ સારા એવા કૂક થઈ ગયા, તો તમે જોઈ શકો છો. તો ઠંડુ કરવા માટે સાઈડમાં મૂકી દઈશું. હલકું ઠંડુ થઈ જાય પછી મિક્સિંગ જારમાં ઉમેરી દઈશું અને એની એકદમ સ્મૂથ પેસ્ટ તૈયાર કરી લઈશું. તો આ શાક બનાવવામાં ખૂબ ઓછો સમય લાગે છે ને ગ્રેવી પણ બહુ રીચ એવી બનશે. અહીંયા આપણે કાજુનો ઉપયોગ નથી કરતા, પણ 50 ગ્રામ જેટલું પનીર ઉમેરી દઈશું. આ ગ્રેવી પણ બહુ ટેસ્ટી એવી બનશે. તો આ રીતે આપણે એકદમ સ્મૂથ પેસ્ટ તૈયાર કરી લઈશું. તો તમે જોઈ શકો છો, મેં અહીંયા એકદમ સ્મૂથ એવી પેસ્ટ તૈયાર કરી લીધી. તો હવે આપણે સબ્જી બનાવીશું.
તો મેં અહીંયા એક કડાઈમાં 2 મોટા ચમચા જેટલું તેલ ગરમ કરવા માટે મૂકી દીધું ને 1 ચમચી જેટલું બટર ઉમેરી દઈશું. બટર ઉમેરશો તો ટેસ્ટ બહુ સારો એવો આવે છે. અને જે આપણે પનીરને મસાલા સાથે કોટ કર્યું હતું એ આપણે ફ્રાય કરી લઈશું. તો એકદમ હળવા હાથે મિક્સ કરવાનું, ફ્રાય કરવાનું, જેથી પનીર તૂટી ન જાય એનું ખાસ ધ્યાન રાખવાનું. તો ફ્રાય કરીને પનીરનું શાક બનાવશો તો બહુ ટેસ્ટી એવું બનશે અને ખાવામાં બહુ જ લાજવાબ બને છે. તો આ સબ્જી જરૂરથી એકવાર ટ્રાય કરજો. અને પનીર ફ્રાય થઈ જાય એટલે આપણે કાજુ ઉમેરી દઈશું. આ રીતે બે પાર્ટમાં ડિવાઈડ કરીને સ્લાઇસ કરી દઈશું કાજુના ટુકડા. તમે આખા પણ ઉમેરી શકો છો. કાજુ ન ઉમેરવા હોય તો તમે ખાલી એકલી પનીરની સબ્જી પણ બનાવી શકો છો. હલકો કલર ચેન્જ થાય ત્યાં સુધી એને ફ્રાય કરી લેવાના. તો તમે જોઈ શકો છો પનીર બ્રાઉન જેવા થઈ ગયા અને કાજુનો કલર પણ ચેન્જ થઈ ગયો. તો બંને એકદમ સારી રીતે ફ્રાય કરી લીધા. કાજુ અને પનીર ફ્રાય થઈ જાય એટલે આપણે એમાં ગ્રેવી ઉમેરી દઈશું. તો આ રીતે એકદમ સિમ્પલ એવું શાક છે પણ ખાવામાં બહુ ટેસ્ટી એવું બને છે. તો બિગનર્સ માટે બહુ ઇઝી રેસીપી છે, જરૂરથી ટ્રાય કરજો. અને મેં અહીંયા મિક્સિંગ જારમાં 1/4 કપ જેટલું પાણી ઉમેરી રિન્સ કરી લીધું અને એ પાણી ઉમેરી દીધું. એકદમ સારી રીતે મિક્સ કરી દઈશું. તો આ રીતે મિક્સ થઈ જાય એટલે ઢાંકીને આપણે 5એક મિનિટ માટે થવા દઈશું. તો આ સબ્જીને કૂક થતાં બહુ ઓછો સમય લાગે છે. તો 5એક મિનિટ જેવું થઈ ગયું, ગ્રેવી થોડી થીક થઈ ગઈ, તો તમે જોઈ શકો છો. તો ગ્રેવી તમારે જે રીતની જોઈએ એ રીતની તમે રાખી શકો છો. હવે આપણે ઉપરથી 1 ટીસ્પૂન જેટલું કાશ્મીરી લાલ મરચું પાવડર ઉમેરી દઈશું, સાથે સ્વાદ પ્રમાણે મીઠું ઉમેરી દઈશું અને પનીરનો મસાલો 1 મોટી ચમચી જેટલો ઉમેરી દઈશું. એકદમ સારી રીતે મિક્સ કરી દઈશું. તમારી પાસે પનીરનો મસાલો ના હોય તો તમે ગરમ મસાલો પણ ઉમેરી શકો છો. અને 1 મોટી ચમચી જેટલી મલાઈ ઉમેરી દઈશું. બહુ રીચ ગ્રેવીનો ફ્લેવર આવશે અને ખાવામાં બહુ ટેસ્ટી એવી લાગશે. તો તમે હોટલનું પણ શાક ભૂલી જાઓ એવું બનીને તૈયાર થશે. ઢાંકીને 2 મિનિટ માટે થવા દઈશું. તો એકદમ સારી રીતે બધું મિક્સ થઈ જશે, ચડી જશે. તો 2 મિનિટ જેવું થઈ ગયું, તો તમે જોઈ શકો છો. ફરી પાછું એકવાર આપણે મિક્સ કરી લઈશું. તો આ પનીર કાજુનું શાક બનીને તૈયાર છે. ગરમા ગરમ સર્વ કરો, બધાને બહુ જ ભાવશે. તો તમે ટિફિનમાં કે લંચ બોક્સમાં પણ તમે આપી શકો છો. તો તમે જોઈ શકો છો એકદમ જ રીચ સબ્જી બનીને તૈયાર છે. તો આ શાક તમે કોઈ મહેમાન આવે ત્યારે જરૂરથી ટ્રાય કરજો. તો સબ્જી તૈયાર થઈ ગઈ. હવે આપણે નાન તૈયાર કરી લઈશું. તો ફરીથી એકવાર લોટને આ રીતે સારી રીતે મસળી લઈશું. તો એક લુવો તૈયાર કરી લીધો અને કોરા લોટમાં ડસ્ટ કરી લીધો અને આપણે રોટલી જેવી સાઇઝમાં નાન તૈયાર કરી લઈશું. ઉપરથી કલોંજી છાંટી દઈશું. કલોંજી ના હોય તો કાળા તલ તમારે છાંટી દેવાના, સાથે લીલા ધાણા આ રીતે છાંટી દઈશું અને હળવા હાથે પ્રેસ કરીને વણી લઈશું, એટલે કલોંજી અને લીલા ધાણા એકદમ સારી રીતે ચીપકી જશે. તો મેં અહીંયા પહેલેથી જ તવો ગરમ કરવા માટે મૂકી દીધો હતો અને એમાં નાન નાખી દઈશું. બંને સાઈડ બ્રાઉન જેવી ડિઝાઇન આવે અને આ રીતે 1 ટીસ્પૂન જેટલું તેલ ઉમેરતા જઈશું અને તમે જોઈ શકો છો, એકદમ ફૂલા ફૂલા દડા જેવી નાન બનીને તૈયાર છે. તો તમે જેટલી પણ નાન બનાવશો એ બધી જ નાન આ રીતે ફૂલશે. તો તમે જોઈ શકો છો, એ રીતે હું બીજી બધી નાન પણ તૈયાર કરી લઈશ. તો આ રીતે બંને સાઈડ તમે ઘી, બટર કે તેલ કોઈ પણ લગાવી શકો છો. તો મેં અહીંયા બધી નાન તૈયાર કરી લીધી, શેકી લીધી. તો નાન શેકાઈ જાય એટલે આપણે સર્વ કરી લઈશું. તો મેં અહીંયા નાન સર્વ કરી લીધી, સાથે પનીરનું શાક. તો આ રીતે સર્વ કરી લઈશું. જ્યારે પણ કોઈ મહેમાન આવે ત્યારે તમે જરૂરથી આ બનાવીને ખાઈ શકો છો. તો તમે જોઈ શકો છો, એકદમ સોફ્ટ નાન બનીને તૈયાર છે. તો આ નાન જરૂરથી ટ્રાય કરજો, બધાને બહુ જ ભાવશે. તમે હોટલની નાન પણ ભૂલી જશો એવી નાન બનીને તૈયાર થશે. તો જરૂરથી ટ્રાય કરજો. તો મહેમાન આવે ત્યારે આ કોમ્બો બનાવી તમે સર્વ કરી શકો છો. તો રેસીપી ગમી હોય તો લાઇક, શેર, સબસ્ક્રાઈબ કરજો. આવજો.